વાત ઈ કે અમરેલી ધારી ખાંભા જેવા ગાયકવાડી ગામનો થરથર કંપાવનાર સોરઠની ધરતીના ઉજળા સપૂત રામવાળાનો એ અંતિમ દિવસ હતો. સોરઠની પ્રજા એના ખમીરવંતા તારલાનો ઇતિહાસ જાણે છે. અમરેલી ગાયકવાડી તાબાના વાવડી ગામના કાળાવાળાનો એકનો એક દીકરો રામવાળો સરકારને શાહુકારના જુલમ સામે બારવટે ચડી અને હોરઠની ધરતીને ધમરોળી રહ્યો હતો. અને ત્યારે જ તેણે ખીજડીયા ગામ ભાંગ્યું અને એક પ્રજાને ફોલી ખાનાર વાણિયાનો પટારો એક પાટું મારતા વેત જ એને ભાંગી નાખ્યો. એમાં લાકડાના પટારામાં રહેલી એક ખીલ્લી એના ડાબા પગમાં ખૂપી જાય છે. એ ખીલ્લી લાગવાથી રામવાળાનો પગ પાકે છે. ખીજડીયા ભાંગી તેઓ ગુજરિયામાં કાળુ ખુમાણ નામના કાંઠીને ત્યાં રે અને એના પગમાં ભયંકર પીડા શરૂ થાય છે. અધૂરામાં પૂરું નાગ અને મેરુ રબારી સિવાય એના બધા સાંગરીતો એને છોડીને ચાલ્યા જાય છે. પછી તો ત્યાંથી રામવાળાને ખંભા ઉપર ઉપાડી નાગ અને મેરુ રબારી જુનાગઢ નજીક બિલખામાં કાંઠી દરબારને ત્યાં આવે છે. ત્યાં તો રામવાળાના પગની પીડા બધા હિમડા ઓળંગી જાય છે અને રીતસરનો લવલવાટ ઉપડે ઓ બાપ, અને પગમાં હુતાસણી ભડકા કરે અને રામવાળાને અંતર નજીક જણાતા તે ગિરનાર જઈ રહેવાની ઈચ્છા વ્યક્ત કરે છે. પછી તો તેને બળદગાડામાં ગુપ્ત રીતે ગિરનાર પણ પહોંચાડ્યા. ગિરનારની ગોદમાં બોરિયાગાળા નામની ભયાનક એકાંતી ગુફામાં રામવાળાને રાખવામાં આવે છે અને નાગ અને મેરુ તેની સાથે રહે. અને થયું એવું કે એક દી નાગને મેરુ પર શંકા જવાથી કોઈ કારણસર તે રામવાળાની પથારી પાસે જઈ અને ધીમેકથી કહે છે કે મેરુનું કાસળ કાઢી નાખીએ તો એ નાહકનો આપણને કમોત્ય મરવશે. રામવાળો પોતાને ખંભે ઉપાડીને ફેરવનાર સાથી સાથે આવો વિશ્વાસઘાત કરવાની ચોખ્ખી ના પાડે છે. પણ હાય રે એની કમનસીબીઓ કે આ વાત ગુફાની બહાર લપાઈને મેરુ સાંભળી લે છે. એના અંગે અંગમાં પછી તો લાય વ્યાપી જાય છે અને બીજે જ દિવસે એટલે કે મહાસુદ ત્રીજના દિવસે મેરુ પોતાની ચાલ ખેલે છે અને એ નાગને કહે છે કે હવે બોરિયાગાળા તરફ માલધારીઓની અવરજવર થવાથી બીજી જગ્યા હવે આપણે ગોતવી પડશે હો, અહીંયા રહેવાય એવું હવે બહુ છે નહીં. પછી તો બંને નવા ઠેકાણાની શોધમાં જાય છે અને પાછા ફરતા બપોર થઈ ગયેલા એટલે બંને એક નેળામાં ઝાડને છાંયે વિસામો લઈ અને રોકાણા અને એમાં નાગને ઊંઘ ચડી જાય છે ને એવે વખતે ઊંઘવાનો ડોળ કરતો મેરુ હળવેથી નાગની ભરેલી જામગરીવાળી બંદૂક ઉપાડી અને નાગને વીંધી નાખે છે અને સીધો જુનાગઢ આવી મોહમ્મદ ખાનની ફૌજ એટલે કે ગીસ્તને કહે છે કે રામવાળો બોરિયા ગાળામાં છે અને સાથે કોઈ છે નહીં અને એની બંદૂકમાં પણ એક જ ભડાકો થાય એટલી જામગરી છે. પછી તો પચાસ સૈનિકો ત્વરિત તૈયાર થઈ અને ચાલી નીકળે છે એની સામે. અને એક બાજુ રામવાળો લોટ મહળતો હોય અને એવે વખતે ફૌજ ગુફાના મુખ આગળ આવી અને ઊભી રહી અને હાંકોટા નાખે છે. ત્યાર પછી રામવાળો મેરુની હરામખોરી સમજી જાય છે. પછી તો રામવાળો ફૌજને પડકાર ફેંકે છે કે જો તમે માનું ધાવણ ધાવ્યા હોય ને તો અંદર હાલ્યા આવો, આની અંદર હું એક જ છું અને મારી હાથમાં બંદૂકમાં જામગરી પણ એક જ છે.
પણ કોઈ ફૌજી બચ્ચો ગુફામાં પગ દેવાની હિંમત કરી શકતો નથી. સૈનિકો બાવળના વળા, સુકાઈ ગયેલી ડાળખીઓ એનો ઢગલો ગુફાની મોર કરે છે અને એની ઉપર આગ ચાંપે છે. આખી ગુફા સદંતર બંધ હોવાથી ધુમાડાથી અને આગના અજગર જેવા ફૂફાડાથી ભરાઈ જાય છે. અંદર રહેલો નરેશ્વર એટલે કે અભિમન્યુ બફાવા લાગે છે. અંતે આ લવકારા સહન ન થતા તલવારની ટેકે બહાર કૂદે છે અને પોતાની બંદૂકની એક માત્ર ગોળી સામે ઉભેલા સૈનિકની છાતીમાં ઠોકે છે. ત્યાં જ એક હામટી પચાહક બંદૂકો ગરજી અને શિયાળવાઓ ભેગા થઈ એક લાચાર સિંહનો શિકાર કરે છે. આમાં ગિરનારનો એ બોરિયા ગાળો સોરઠની ધરતીના નર વાહનનો ભોગ લે છે અને હજી પણ એ બોરિયો ગાળો રામવાળાની કંઈક કંઈક યાદો સંઘરી અને નરબંકાના મંદિર સમાન બેઠો છે. અને ઘણાને ખબર હશે કે રામવાળાને બે બહેનો હતી, માકબાઈ અને લાખુબાઈ. બંનેને બાબરિયાવાડ પંથકના ગામોમાં પરણાવેલ અને માકબાઈને કાતર ગામે અને લાખુબાઈને સોખડ ગામે. બાપ કાળાવાળાના અવસાન બાદ થોડે વર્ષેમાં રાઠોડબાઈ દેવલોક થયા અને બંને બહેનોને ત્યાં જ કારજ કરી અને ઘરનો બધો સામાન બંને બહેનો વચ્ચે હાણસી તાવેથા સમેત હરખે ભાગે વહેંચી દીધો. અને પોતાની થોડીક જમીન હતી એ પણ ગાયકવાડ વતી વાવડી ગામના મુખી ડોસાએ જપ્ત કરેલ અને છેલ્લે એને રામવાળાએ ઠાર મારેલો અને જમીન પાછી લીધેલી અને જમીન શેલ નદીને કાંઠે બુઢેશ્વર મહાદેવની જગ્યામાં અર્પણ કરી અને બધું ખાલી કરી અને રામવાળો બારવટે ચડ્યો હતો. લાખુબેન ત્યાર પછી ઘણાય વર્ષ જીવ્યા અને ગુજરાતનો સુપ્રસિદ્ધ રામવાળાનો રાસડો તે ગાતા ત્યારે ભલભલાને રોરાઈ દેતા હો. અને વિચાર તો કરો કે જેના ભાઈના રાસડા આખા કાઠિયાવાડમાં ગવાતા હોય એ બેનના કેટલા મોટા સૌભાગ્ય. અને એ સાથે ભાઈની વિદાયની વસમી વેદના. લાખુબેન કાઠિયાણીઓ સાથે એ રાસડો લઈ મેદાનમાં ફળિયામાં ઘૂમતા હોય ને ત્યારે સાક્ષાત જોગમાયા રમવા ઉતરી હોય ને એવો આભાસ હતો. અને કાગબાપુ, મેઘાણીભાઈ જેવા ઘણાય લોક સાહિત્યકારો પૂજકોને એનો પરચો પણ મળેલ છે. અને પોતાના ભાઈને ધીરો ઠપકો આપતી, એના શૌર્ય પર ઓવારી જતી અને એના આત્માની શાંતિ માટે અપાર હેત ઠાલવતી.